સફળતાનો સામાન્ય અર્થ શું છે? બધા જ લોકોને તમે પૂછો કે સફળતાનો સામાન્ય અર્થ શું છે, તો બધા જ લોકો સફળતાનો અલગ અલગ અર્થ દે. કોઈ તમને એમ કહે કે આ વસ્તુ પામી લીધી એટલે સફળતા ગણાય. ઘણા ઘણા લોકો અને સામાન્ય એક પ્રથા એ ચાલી આવી છે ને સામાન્ય એક સફળતાની વાત અને સફળતાની સૂચના એ રીતે હાલી આવે છે કે આપણે કોઈ પણ વસ્તુ નિર્ધારિત કરીએ છીએ કે માને આપણે કોઈ પણ લીટી આંકી દઈએ છીએ ને એ લીટી સુધી આપણે પહોંચી જઈએ છીએ એટલે આપણે જીવનમાં સફળતા થયા ગણાય. પરંતુ શું આ વાસ્તવિકતા છે? કોઈ બાળક છે એમ નક્કી કરી લે છે કે ભાઈ, મારે બોર્ડમાં એટલા પર્સન્ટેજ લઈ આવવા છે અને લઈ આવે છે એટલે એ સફળ થયો ગણાય, તો એ વાસ્તવિકતા છે? નહીં, આ વાસ્તવિકતા નથી. આ એક ભ્રમમાં જીવવાની વાત છે, હંમેશા ભ્રમિત થઈને જીવવાની વાત છે. અને જ્યારે જીવનમાં ભ્રમ આવે છે ને ત્યારે જીવનનું પતન છે નિશ્ચિત થતું જાય છે અને ભવિષ્યનો ડર હંમેશાના માટે આપને સતાવતો જ રહે છે. જો સફળતા જીવનમાં મળી જાય તો પછી ડરની શું વાત છે? સ્પષ્ટ રૂપે છે. પરંતુ સફળતા કોને કહી શકાય? જે વસ્તુ જીવનમાં પામીને તમને જીવનમાં શાંતિ આપી શકે, તમને જીવનમાં ખુશ આપી શકે, એને સફળતા ગણી શકાય. પરંતુ વાસ્તવિક રીતે આપણે ભૌતિક જગતમાં વાત કરીએ તો સફળતાના ત્રણ પ્રકાર ગણવામાં આવે છે અને આ ત્રણેય પ્રકાર છે એ ઉત્તમ છે. પરંતુ એમાંથી ત્રીજું જે ચેપ્ટરમાં ખોલેલું છે, જે ત્રીજી વાત કહેલી છે, સૌથી ઉત્તમ સફળતા ગણાય છે. અને એ સફળતા એક વખત મળી જાય જીવનમાં તો એ બ્રહ્મ સ્વરૂપ બની જાય છે, હંમેશાના માટે તમારા જીવનમાં વસી જાય છે અને હંમેશાને માટે, હંમેશાને માટે તમને જ્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી તમને ખુશી તો પ્રદાન કરે જ છે, પરંતુ એ ખુશીથી પણ વધીને છે તમને એક વાસ્તવિક ઉર્જાની તમને મહેસૂસ કરાવે છે. તમે દુનિયાના બાપ થઈને જીવે છો અને દુનિયાની કોઈ તાકાત નથી કે તમારો વાળ બરાબર પણ કોઈ વસ્તુ છે ઉખેડી શકે. જેવી રીતે સિકંદર ભારતમાં આવ્યો હતો અને એને કહેવા પ્રમાણે એક સાધુજનને છે ભારતમાંથી લઈ જવાના હતા કે જે સાચા સાધુ હોય એને ભારતમાંથી લઈ જવાના હતા. સિકંદરના જેટલા પણ સૈનિકો હોય છે સાધુને ગોતવા માટે નીકળી જાય છે કે આમાંના કયા સાચા સાધુ છે જે સિદ્ધિ પામેલા છે. સિદ્ધિ પામેલા સાધુ પાસે સિકંદરના સૈનિક પહોંચે છે. જ્યારે સૈનિક પહોંચે છે ત્યારે બધા જ સૈનિકો સિકંદરની પ્રથા અને સિકંદરની વાત કહેતા કરે છે કે અમારા સિકંદર છે ને તમારે એને મળવાનું છે અને બધી જ વાત ચર્ચા ચાલુ. પરંતુ સાધુ કહે છે કે મારે આવવું નથી, બસ સિમ્પલ વાત, તમારા સિકંદર રાજાને કે મળવું હોય તો આવે, બાકી કંઈ નહીં. પછી આ વાત સિકંદરને કાને જાય છે અને પછી સિકંદર જ્યારે ફરી સાધુને મળવા માટે આવે છે ત્યારે સિકંદર એમ કહે છે કે મારે તમને લઈ જવા છે અને સાધુ ના પાડતા જ સિકંદર તલવાર કાઢી લે છે. પરંતુ ત્યારે સાધુ કહે છે કે મરી જાવે હું નહીં, મરી જાય મારું શરીર, મારી આત્મા નહીં. તું મારા શરીરને મારી શકીશ. નૈનમ છિદ્યંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ કલે દંતવ્યો ન શોષતી મારુતઃ. હું આત્મા છું, આત્માને બાળી ના શકાય, આત્માને છેદી ના શકાય, વાયુ એને સુકાવી શકે નહીં, અગ્નિ એને બાળી શકે નહીં. હું આત્મા છું, હું શરીર નથી. એક વખત શું, મારે 100 વખત કપાવવું પડે તો પણ હું 100 વખત કપાઈ જઈશ, પરંતુ મારે આવવાનું થતું નથી. બસ જીવનમાં આવી તૈયારી હોય ને, જીવન જીવવાની આવી તૈયારી હોય ને સફળતા માટે પોતાના જીવનમાં આકર્ષિત થવાની, ત્યારે જીવનમાં સચોટ અને સર્વશ્રેષ્ઠ ઉર્જા મળે છે. અને આ સર્વશ્રેષ્ઠ ઉર્જા જો તમારે જોતી હોય તો તમારે ત્રીજા માર્ગને અપનાવવો પડે. સફળતાના પહેલા પ્રકારમાં છે એ છે દૈનિક જીવનમાં સફળતા. જે બધી જ સફળતા છે બાહ્ય જગતને લગતી હોય છે. બાહ્ય જગતને લગતી માને તમારે દસમાના માર્કશીટ જોઈએ છે જેમાં બેસ્ટ ટકા હોય છે, તમારે કોઈ પણ વસ્તુ જોઈએ છે જે બેસ્ટ હોય છે, તમારે કોઈ પણ કાર જોઈએ છે બેસ્ટ હોય છે. એ છે બાહ્ય જગતની વાત હોય છે. એમાંથી તમારે ઘડિયાળથી માંડીને છે એ બધી જ વસ્તુ કે જે વસ્તુ ભૌતિક સંસારમાં મોજૂદ છે અને તમને એને પામવાની ઈચ્છા છે, જે કોઈ પણ વસ્તુ ભૌતિક જગતમાં છે અને તમને પામવાની ઈચ્છા છે અને એને પામવા માટે તમે તમારું પૂરું જીવન ખર્ચી નાખો છો, અને ભૌતિક સફળતા કહેવામાં આવે છે. સફળતાના પહેલા પ્રકારમાં આવે છે. પરંતુ આપણે હંમેશાને માટે યાદ રાખવા જેવી બાબત એ કે આ બધી જ વસ્તુ છે ને આપણે ક્ષણિક સુખ આપી શકે છે, તમને થોડાક માટે હેપીનેસ, થોડાક ખુશી તમને પ્રદાન કરી શકે છે, પરંતુ શાશ્વત ખુશી ક્યારેય તમને આપી નથી શકતું. લાંબા સમય સુધી આ ખુશી ટકતી નથી અને જ્યારે ખુશી આવે છે ત્યારે બે પલ માટે ખુશી દઈને વહી જાય છે અને જીવનભર હંમેશા એનો ગહેરો ઘાવ છોડીને જાય છે. બીજા પ્રકારની સફળતા છે એ છે લાંબા ગાળાની સફળતા. લાંબા ગાળાની સફળતા છે હંમેશાને માટે પ્રભાવશાળી હોય છે અને હંમેશાને માટે જીવનમાં છે એક લાભકારી ગણાય છે. પરંતુ આમાં જીવનમાં એક ધીરજ જોઈએ, જીવનમાં એક સંયમ જોઈએ. જ્યાં સુધી જીવનમાં ધીરજ ના આવે ત્યાં સુધી આપણે લાંબા ગાળાની સફળતા વિશે વિચારી ના શકીએ. અને જ્યારે જ્યારે પણ આપણે ક્ષણિક સુખ માટે વિચારતા હોય, ક્યારેક ભૌતિક જગતની વસ્તુ પ્રાપ્ત કરવા માટે માગતા હોય, ત્યારે આપણે સફળતાના પહેલા ચરણમાં હોઈ જાય છીએ. અને જ્યારે આપણે સફળતાના બીજા ચરણમાં એન્ટર થઈએ છીએ ત્યારે જીવનમાં એક ધીરજ આવે છે, ત્યારે જીવનમાં એક વિવેક આવે છે. જીવનમાં ધીરજ ક્યારે આવી શકે? જીવનમાં વિવેક ક્યારે આવી શકે? જીવનમાં વિવેક, ધીરજ ત્યારે જ આવી શકે કે જ્યારે તમારું ચરણ છે ને એ તમારા ચરણની નીચે હંમેશાને માટે જમીન અડેલી હોય છે અને તમારું મસ્તક હંમેશાને માટે ગુરુને નમન હોય છે, ત્યારે છે જીવનમાં વિવેક આવે છે, ત્યારે છે જીવનમાં શાંતિ આવે છે, ત્યારે છે જીવનમાં સુખ આવે છે. આ લાંબા ગાળાની સફળતા છે એ ટકી રહે છે લાંબો સમય. પરંતુ એવું નથી કે જે આ લાંબા ગાળાની સફળતા છે હંમેશાને માટે મોજૂદ જ રહે છે. પરંતુ મોજૂદ હંમેશાને માટે જે સફળતા રાખવી હોય એ સફળતાનું ત્રીજું ચરણ છે. પરંતુ આપણે સમજી લેવું જોઈએ કે જે સફળતા તમારે પામવા માટે તમારે બહુ બધી મહેનત કરવી પડે, જીવનમાં બહુ બધો શ્રમ કરવો પડે, જીવનમાં એક સંયમ જોઈએ, જીવનમાં એક ધીરજ જોઈએ અને એનું ફળ પણ બહુ કલ્યાણકારી જ હોય છે અને મોટાભાગના લોકોના જીવનમાં છે ખુશી લઈને જ આવે છે. ત્રીજા પ્રકારની જે સફળતા છે શાશ્વત સફળતા છે. આ વસ્તુ શું છે? આ વસ્તુ એક વખત જીવનમાં આવી જાય તો પાછી ક્યારેય જતી નથી અને જીવનમાં આ વસ્તુ છે જ્ઞાન દ્વારા છે પ્રાપ્ત કરી શકાય છે. જ્યાં સુધી જીવનમાં જ્ઞાનનો અભાવ હોય, જ્યાં સુધી જીવનમાં સમજણનો અભાવ હોય, જ્યાં સુધી જીવનમાં સારી અન્ડરસ્ટેન્ડિંગનો અભાવ હોય, ત્યાં સુધી આ શાશ્વત સફળતા તમને મળતી નથી. અને જ્યાં સુધી તમારું મસ્તક છે જ્યાં સુધી ગુરુના ચરણમાં ના જાય, તમે ગુરુને પૂરેપૂરા સોંપી ના દો, તમે તમારા જીવનને છે પૂર્ણ રૂપે કૃષ્ણને સોંપી ના દો, ત્યાં સુધી જીવનમાં કંઈ વાત બને નહીં, ત્યાં સુધી શાશ્વત સફળતા મળે પણ નહીં. અને શાશ્વત સફળતા જે મેળવવી છે ને કોઈ નબળા માણસો, ઢીલા માણસો, નપુંસક માનસિકતાવાળા જેટલા પણ લોકો છે, જેટલા લોકો આળસુ છે, એ કોઈ પણ લોકોનું કામ નહીં. એ ચંદ બરાબર પણ ના હાસિલ કરી શકે. આના માટે ખંત જોઈએ, આના માટે કલેજું જોઈએ. અને જેટલા પણ કલેજાવાળા લોકો છે ને આ સફળતાને પ્રાપ્ત કરે છે અને એક વખત જીવનમાં પામી જાય છે, જીવનના અંત સુધી રહે છે, પોતાનું પૂરું કામ છે નિષ્કામ કર્મ કરતા હોય, રામ કાજ કરી બે કોતુર, પૂરું જેટલું પણ કામ કરે બધું રામને સમર્પણ દઈને કરે, જેટલું પણ કામ કરે કૃષ્ણને સમર્પણ દઈને કરે, જેટલું પણ કામ કરે એક ઓમકાર સતનામ બસ પરમ સુધી પહોંચવા માટે જ કરે છે, ઈશ્વરને પામવા માટે જ કરે છે. અને જ્યારે પણ ઈશ્વરને પામી લે છે, જ્યારે પણ આત્મજ્ઞાનને પ્રાપ્ત કરે છે, ત્યારે પોતાની પૂરી ઉર્જા છે એ બીજા લોકોના સત્કાર્ય માટે છે વેડફી નાખે છે, બીજા લોકોના હિત માટે છે પોતાની પૂરી ઉર્જા, પોતાનું પૂરું લોહી છે રેડી દે છે. એ પછી કોઈ ગાંધીજી હોય તોય ભલે, એ પછી ભગતસિંહ હોય તોય ભલે, એ પછી સ્વામી વિવેકાનંદ હોય તોય ભલે, એ પછી ચર્ચિલ હોય તોય ભલે, એ પછી દુનિયાનો કોઈ પણ માણસ હોય કે જે માણસ લોકોના કલ્યાણ માટે છે પોતાનું પૂરું જીવન આપી દે છે, એ વ્યક્તિ હંમેશાને માટે એક પરમ શાંતિને પામે છે, શાશ્વત સફળતાને પામે છે. એવું નથી હોતું કે એ લોકોના જીવનમાં સ્ટ્રેસ ના હોય, એ લોકોના જીવનમાં છે એને બાહ્ય જગત મૂકી દીધું હોય, કઈ વસ્તુ બાહ્ય જગતથી એને સંતુષ્ટ કરી શકે, એને કોઈ પ્રાપ્ત થઈ શકે એવી આશા હોય, પરંતુ એવી આશા હોય ને એને સંતુષ્ટ ના કરી શકે એ અને સ્ટ્રેસમાં રહે, એનું મુખ્ય કારણ શું હોય? એ સ્ટ્રેસમાં તો રહે છે બધા, જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી સ્ટ્રેસ છે, જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી અહંકાર છે. તમે એમ કહો કે જીવનમાં અહંકાર રહેવો જ ના જોઈએ, તો એ કેવી રીતે વાત સંભવ બને? પરંતુ આ અહંકાર છે ને એ આપણા ઉપર હાવી નથી થતો. આ અહંકાર છે ને લોકોના હિત માટે, લોકોના કલ્યાણ માટે વપરાય છે. અહંકારમાં પણ એક સરળતા આવી જાય છે, અહંકારમાં પણ એક શુદ્ધતા આવી જાય છે. જ્યારે આપણે કામ છે આપણા માટે ના કરતા હોય, આપણે બધા જ કામ છે કૃષ્ણ માટે કરતા હોય, આપણી ઉર્જા છે આપણા માટે ના એકઠી કરતા હોય, આપણી ઉર્જા એકઠી કરતા હોય આપણે લોકોના હિત માટે, લોકોના કલ્યાણ માટે. તમે જો સ્વામી વિવેકાનંદને, એનું મોઢું જોતા જ તમને છે એક રોશનીની માફક, એક જ્ઞાન ગ્રહણ કરવાની માફક, એક સૂર્યની જેમ તમને તેજ દેખાય. તમે ભગતસિંહનું મોઢું જો, એક કોમળતા દેખાય કે જે કોમળતા છે એ દેશને સમર્પણ કરી દે છે, પોતાનું જીવન દેશને સમર્પણ કરી દે છે. અને આ લેવલ સુધી જવું હોય, આ હદ સુધી જવું હોય તો અહીંયા જ્ઞાનની જરૂર પડશે. અને જ્યાં સુધી જીવનમાં જ્ઞાનનો અભાવ હશે, જ્યાં સુધી આપણે પુસ્તકોને મહત્ત્વ નહીં આપશું, ત્યાં સુધી કંઈક મોટી વાત બનશે નહીં. અને ત્રીજી સફળતા પામવીને એ જ જીવન છે. બાકી જેટલા પણ લોકો જીવન જીવે છે બધા જ કાયરની માફક જીવન જીવે છે અને એ કોઈ પણ વસ્તુ બોલી લે કે અમે ખુશ છીએ, પરંતુ એ ડરેલા હોય છે, એ ભ્રમમાં જીવવાવાળા લોકો હોય છે. જેવી રીતે આપણો પડછાયો એમ હોય ને કે નાના બાળકો એ પોતાના પડછાયાથી ડરતા હોય, જ્યારે જ્યારે દોડે પડછાયો પાછળ દોડે તો એ વધારે દોડે અને હંમેશાને માટે એ દોડતા જ રહે છે ને એના જીવનમાં એક ભય કરી જાય છે. આપણા જીવનમાં જે માયા છે ને, આપણા જીવનમાં જે સુખ ને સંપત્તિને બધી જ વસ્તુ હાસિલ કરીને આપણે દુનિયાનો એકો જમાવી દેવો છે ને, આ બધી જ વસ્તુ એક ભ્રમ સમાન છે. પરંતુ સત્ય જ્યારે જીવનમાં આવે છે ત્યારે ભ્રમ દૂર થાય છે. જ્યારે જીવનમાં સાહસ આવે છે ને ત્યારે સત્યની પામવાની એક ખંત પેદા થાય છે, ઝંખના પેદા થાય છે અને પછી તમે સ્વયં બધું જ કાર્ય છે કૃષ્ણને સમર્પિત કરીને કરો છો. અને મહત્વપૂર્ણ વાત એ કે એ પછી ટેકનોલોજીનો યુઝ કરતો હોય ને તો લોકોના હિત માટે ટેકનોલોજીનો યુઝ કરતો હોય, એની પાસે કોઈ વસ્તુ હોય ને તો લોકોના કલ્યાણ માટે, લોકોના હિત માટે હોય, કેમ કે બધું જ કામ રામ માટે હોય, રામ કાજ ગરીબ એક વાત. મળતા રહીએ આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. I hope you like the video અને ઇન્ડિયાના યુથ સાથે પ્લીઝ આ વિડીયોને શેર કરજો.